Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી છોટા ઉદેપુર જિલ્લાની મુલાકાતે બોડેલીના ટીંબી ગામમાં રાઠવા ખેડૂતના પરિવાર સાથે દેશી ભોજનનો સ્વાદ માણ્યો. છોટા ઉદેપુર જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બુધવારે સાંજે બોડેલી તાલુકાના ટીંબી ગામ ખાતે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત પ્રફુલભાઈ રાઠવાભાઈના ઘરે તેમના પરિવાર સાથે પ્રાકૃતિક ભોજનનો સ્વાદ માણ્યો હતો. રાજ્યપાલશ્રીએ ખૂબ જ સહજતા સાથે આ પરિવારના તમામ સભ્યોને વડીલ સહજ ભાવથી પૃચ્છા કરી તેમના ક્ષેમ કુશળ જાણ્યા હતા. સાથે જ ખેડૂત પરિવારના બાળકોના જીવનમાં શિક્ષણ અને સંસ્કારનું મહત્વ જણાવી તેઓને ખૂબ આગળ વધે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. પ્રારંભે રાજ્યપાલશ્રીએ પ્રગતિશીલ ખેડૂતની પાસેથી પ્રાકૃતિક કૃષિ અંગે વિચારો અને અનુભવ પ્રતિસાદ અંગે તલસ્પર્શી વિગતો જાણી હતી. સાથે જ ગાયના ગમાણની મુલાકાત લઈ તેમણે ખેડૂતોને ગાયને બ્રીડ તેમજ પશુધનથી વધારે આવક મેળવવા માટે અમૂલ્ય માર્ગદર્શન આપ્યું હતું.
बोलूंगा समझेंगे? वाह वाह। तो टिम्बी गांव के और अड़वा आदमी कैंसर होगा लोगों को, हार्ट अटैक, डायबिटीज, कितनी बीमारियां फैल गई। ये क्योंकि जहर वाला भोजन, देश में इतनी बारिश, इतनी बाढ़, ये क्यों है? सब पर्यावरण खराब कर दिया हमने, जलवायु खराब हो गया। अब पहाड़ दरक रहे हैं, कहीं बाढ़ आ रही है, कहीं तूफान आ रहे हैं, कहीं बीमारियां आ रही हैं।
મારું નામ રાઠવા પ્રફુલકુમાર અમરસિંહ, ગામ ટીંબી, તાલુકો બોડેલી, જિલ્લો છોટા ઉદેપુર. હું 2019થી પ્રાકૃતિક કૃષિ નો આરંભ કર્યો હતો અને જે કેવીકે આનંદ કૃષિ યુનિવર્સિટી, કેવીકે મંગલ ભારતી તેમજ આત્મા પ્રોજેક્ટના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રકારની અમે જ્યારે પ્રાકૃતિક કૃષિનું જે અત્યારે આપણું કરીએ છીએ તો એ તાલીમ લીધી અને આપણા ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના ફાર્મ જે ગુરુકુલ ખાતે કુરુક્ષેત્રમાં આવેલું છે, 200 એકરનું ફાર્મ છે, ત્યાં પણ અમે વિઝિટ કરી અને ત્યાં પણ અમને ઘણું બધું શીખવા મળ્યું. અને જે પંચ સ્તરી બાગવાની છે, પછી જે આપણી ડાંગર છે, ઘણા બધા વિવિધ ક્રોપ્સ અમને ત્યાં જોવા મળ્યા અને એનાથી પણ અમને ઘણી બધી પ્રેરણા મળેલ છે. તેમજ આત્મા પ્રોજેક્ટ સાથે અમે ઘણા વર્ષોથી સંકળાયેલા છે, તો પ્રેરણા પ્રવાસના ઘણા બધા પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મના નિદર્શન થકી પણ ઘણું બધું આપણે પ્રાકૃતિક કૃષિનું અમને નોલેજ પ્રાપ્ત થયું છે અને એ જ અત્યારે અમે અમારા ફાર્મની અંદર કરી રહ્યા છે. તો બીજા ખેડૂતો પણ આનાથી આપણે પ્રેરિત થાય અને પ્રાકૃતિક કૃષિ તરફ વળે. અત્યારે પ્રાકૃતિક કૃષિ એટલે કે પ્રકૃતિના સાનિધ્યની સાથે રહી પ્રકૃતિના જે મૂળભૂત સિદ્ધાંતો છે એને આધારે જે દેશી ગૌ માતાના ગોબર અને ગૌમૂત્રના માધ્યમથી જે આપણે પ્રકૃતિનું જે જતન કરવાનું છે, સાચા અર્થમાં આ ખેડૂત એના જે ખીલે જો ગાય જ્યાં સુધી ના બંધાય ત્યાં સુધી જે ગૌ માતાની સાચી સેવા છે એ સાર્થક થઈ છે એમ નહીં કહી શકાય. તો વિષમુક્ત આહાર અને ઝેરમુક્ત ખેતી એ એક આખું આપણું આ એક અભિયાન છે અને એ અભિયાનને આપણે આગળ વધારવાનું છે. અને એ જ આપણે મારો એક દરેક ખેડૂતને એક એવો મેસેજ છે કે દરેક ખેડૂત આ પ્રાકૃતિક કૃષિ અપનાવે. જય ગૌ.